જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આનંદમાં ને?
આનંદ હો.
હા બાપુ.
હમ.
ઓમ સોહમ ની ઉપર ની અક્ષર ને અક્ષર એમ.
હા. ઓહમ સોહમની ઉપર ની અક્ષર ને અક્ષર.
હા, એ સમજણ આપો ને કંઈક.
ઓહમ સોહમની ઉપર અક્ષર ની અક્ષર.
હા.
હા, તો ની અક્ષરની ઉપર અક્ષર નો, પણ અક્ષરની ઉપર ની અક્ષર એમ હોય એમ બની શકે.
હા, એ કંઈક સમજણ આપો ને થોડી.
મતલબ ઓહમ સોહમની ઉપર અક્ષર ની અક્ષર એટલે શું એમ, એટલે શું જાણવા માંગો છો એમ?
હા. હા.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી.
ભલે ભલે.
ઓહમ સોહમની ઉપરે અક્ષરની અક્ષર. હવે આ તો લગભગ અલગ અલગ જગ્યાએ ઘણીવાર બોલાઈ ગયું છે, અલગ અલગ જગ્યાએ, બરાબર, અલગ અલગ રીતે, અલગ અલગ ઢંગમાં, અલગ અલગ રૂપાંતરમાં. પણ હવે આ ભગત જવા માટે તો છે ને, જો સોહમ કયો તો એ જ છે, ઓહમ કયો તો એ જ છે, અને અક્ષર કયો તો એ જ છે, બરાબર. પણ નિ અક્ષર જે છે ને એ ઉપર છે બધાથી, જ્યાં કાંઈ છે જ નહીં. નિ અક્ષર એટલે કોઈ વસ્તુ છે જ નહીં. હવે કેવી રીતે છે કે આપણે પહેલાં તો આપણા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, બરાબર, બહારથી આપણે શ્વાસને અંદર ખેંચીએ છીએ એટલે સો અને અંદરથી બહાર કાઢીએ એમાં હમ, બરાબર. આને ગુરુ શિષ્ય કહેવાય છે, આને સુરતા શબ્દ એ કહેવાય છે. જેમ હું ઘણીવાર કહું છું કે હમ છે એ સુરતા છે, સો છે એ શબ્દ છે, બરાબર. અને હમ છે એ આત્મા કહેવો હોય તો કહેવાય, અને સો છે એ પરમાત્મા કહેવાય તો કહેવાય, કારણ કે હમરૂપી આત્મા સો સ્વરૂપી બની જાય એટલે પરમાત્મા સ્વરૂપ બની જાય છે, એવી જ રીતના છે, બરાબર. તો હવે સોહમમાંથી જ ઓહમમાં જવાય, આ પણ હું ઘણીવાર કહી ચૂક્યો છું, કારણ કે ઓહમને ગુરુ કીધો છે અને સોહમને શિષ્ય કીધો છે, બરાબર. અને સરવાળે છે બે એકમેક જ, કારણ કે ઓમકારમાંથી જ આ સોહમકાર પ્રગટ થયો છે. તો સર્વપ્રથમનો જે શબ્દ હતો તે ઓમકાર છે. ઓમકાર કયો, પરમાત્મા કયો, આત્મા કયો, જે કહેવું હોય તે, અને સર્વવ્યાપક કહેવાય તો એને કહી શકાય, કારણ કે સર્વવ્યાપક સ્થાવર જંગમ ઓમકાર જ ગાજી રહ્યો છે અથવા સોહમ જ ગાજી રહ્યો છે. આ બધું એક જ સિક્કાના બે પાસા છે, ઉલટા ઉલટા સુલટા, બરાબર. તો આત્મા પણ કેવો હોય તો કહેવાય છે. તો હવે આ અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત ક્યારે કરી શકીએ? સુરતા જ્યારે નુરતા બની જાય ને ત્યારે, સુરતી નિર્તી બની જાય ને ત્યારે થાય. તો પ્રશ્ન એ ઊભો થાય છે કે ભાઈ સુરતા એટલે શું, સુરતા કેવી કોને?
તો આપણે કહીએ સુરતા એટલે ધ્યાન, બરાબર? તો ચલો ઠીક છે, સુરતા એટલે ધ્યાન. તો ધ્યાન ધરવું ક્યાં, બરાબર? ધ્યાન ધરનારું કોણ અને કોનું ધ્યાન ધરવું? તો એ જ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો જે સોહમ શબ્દ છે, અંદર બહાર એકતાર થઈ જાય. ત્યાં જે આપણે ધ્યાન ધરીએ છીએ ને, એ જ આત્માની સુરતા છે. ઘણીવાર કહું છું, આત્માની સુરતા, સુરતા કયો ચિત્ત કયો, પણ ચિત્ત નિર્મળ જ્યારે બની જાય ત્યારે ચિત્ત ત્યાં સ્થિર થઈ જાય. ક્યાં? સોહમ શબ્દની અંદર. હવે સોહમ શબ્દની અંદર આ ચિત્તરૂપી સુરતા સ્થિર થઈ જાય, ધ્યાનરૂપી સુરતા સ્થિર થઈ જાય, બરાબર? ત્યારે એ સુરતા પછી સોહમ શબ્દના માર્ગે ઉપર ચડે છે. આપણે આ વાત કેટલી વાર કરી છે, ઉપર ચડી અને ડાયરેક્ટ સીધા એ શ્વાસોશ્વાસના માર્ગે ચડી, ઉપર ચડી ઈંગડા પિંગળામાં આવી નાભીએથી ઉપડી સુરતા, બરાબર? સુરતા નાભીએથી ઉઠે છે અને નાભીમાં જ ધ્યાન ધરવામાં પણ આવે છે. તમે અંદર જાઓ, ધ્યાન ધરો તો ખબર પડે કે તમે નાભીએથી જે શ્વાસ ઉપડી રહ્યો છે અને પાછો જઈ રહ્યો છે એમાં લગાતાર ધ્યાન ધરો. એટલે એમાંથી એક સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે સતત, એને પકડો, બરાબર? કારણ કે આ પણ સંતની વાણી છે કે નાભી કમળથી ઉડ્યો એક મોરલો. મોરલો એટલે એ શબ્દને કીધો છે, નાભી કમળથી ઉડ્યો. ઉડે એટલે આ ઉપર જાય ને આકાશમાં, એમ મોર કેમ ઉડે ને ઉપર તરફ જાય, ધરતી અને આસમાનની વચ્ચે વયો જાય, બરાબર? હવામાં ઉડતો, એવી રીતે એ સોહમ શબ્દ રૂપી મોરલો ઉડ્યો, બરાબર, નાભીએથી. અને આગળ વધતો વધતો એ સોહમ શબ્દ ડાબી જમણી સમાન માત્રામાં કરી સુષુમ્નાનું દ્વાર ખોલી અને બ્રહ્મરંધ્રને ખોલી નાખે છે. બ્રહ્મરંધ્રને ખોલી નાખે એટલે બ્રહ્મરંધ્રમાં જ્યારે આ સોહમ પછી આ શું થાય, ચિત્ત સમાઈ ગયું કે આ સોહમમાં, એટલે સોહમ સ્વયં અહીંયા સુરતા બની જાય છે, હમરૂપી સુરતા બની જાય છે. કારણ કે સો શબ્દ તો બહાર આવે, બહારથી આવે છે અને હમરૂપી સુરતા અંદરથી જાય છે આ શ્વાસ. આમ બે મળીને સોહમ થાય. એટલે જ્યારે એ ત્રિકુટી સ્થાનમાંથી થઈ સુષુમ્નાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ અને બ્રહ્મરંધ્રને ખોલીને બ્રહ્મ સ્વરૂપ, જ્યોત સ્વરૂપ, પ્રકાશ એ પ્રકાશ, અહીં આત્મ સ્વરૂપ છે, પ્રકાશ એ પ્રકાશ. આ સુરતી નિર્તી બની ગઈ, આ સુરતા નુરતા બની ગઈ. સુર એટલે એક શબ્દ થાય, સુર એટલે એક શબ્દ. તો સુર એક શબ્દ એ જ આ સોહમ શબ્દ છે, એને જ ઈશ્વર કહેવાય છે. એ મતલબ એ જ સોહમ, સ્વર એટલે શબ્દ, એ ઈશ્વર, કારણ કે સ્વરમાં હાલી રહ્યો છે ને સોહમ શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર? તો જેને આપણે શ્વાસ પણ કહીએ છીએ. સ્વ એટલે સ્વયં, વાસ મતલબ પોતાનો ત્યાં વાસ કરે, શ્વાસ, બરાબર? સ્વ મતલબ આપણે પ્લસ આસ, શ્વાસ, સ્વ આસ. તો સ્વની આસ એ શ્વાસમાં છે, ન્યા જ આશા તારી જોડી દે, ન્યા જ આશા લગાડ.
હે, તો આ જ શ્વાસોશ્વાસની અંદર જ છે અને શ્વાસોશ્વાસની અંદર ચાલી જાવ સોહમ શબ્દ, એને 52 અક્ષરથી બહાર પણ કહેવાય. શ્વાસને પણ પરમાત્મા કહી દીધો છે, સોહમ શબ્દને પરમાત્મા કીધો છે, ઓમકારને પરમાત્મા કીધો છે. હવે એ સોહમરૂપી સુરતા જ્યારે ચિત્તરૂપી આ ચિત્ત સ્વયં સોહમ શબ્દ બની ગઈ એટલે સોહમ શબ્દ ઉપર ચડ્યો અને આત્મજ્યોતના દર્શન થઈ ગયા. દર્શન કરનારો કોણ છે અહીંયા? એ ચિત્ત કહો, સુરતા કહો કે સોહમ શબ્દ કહો, બરાબર? કારણ કે આત્મ સ્વરૂપ બની ગઈ એટલે આ સુરતા નિર્તિ બની ગઈ. હવે સુર એટલે શબ્દ ને તાર એટલે તાર જોડી દીધો એ શબ્દની સાથે. ચિત્તનો તાર, સુરતારૂપી ચિત્તનો તાર સોમ શબ્દ સાથે જોડાઈ ગયો, આને સુરતા કહેવાય છે. એટલે સ્વયં એ સોમ શબ્દ સ્વરૂપ થઈ ગઈ. કોણ? ચિત્ત રૂપી સુરતા. એટલે સોહમને સુરતા જ કહેવાય છે. પછી એ સુરતા ઉપર ચડી અને નૂરતા બની. નૂર એટલે પ્રકાશ થાય, નૂર એટલે પ્રકાશ, પ્રકાશ એટલે જ્યોતિ, જ્યોતિ એટલે આત્મ સ્વરૂપ, આત્મ પ્રકાશ જ્યોતિ. એટલે એ નૂરતા બની ગઈ. મતલબ સુરતા સ્વયં જ્યોતિ સ્વરૂપ બની ગઈ, સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ. નૂરતા સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ ને એમ. આ સુરતા સ્વયં નિર્તિ થઈ ગઈ, કારણ કે નૂરતા એ જ નૂર એટલે પ્રકાશ, એટલે સુરતા જે હતી સ્વયં પ્રકાશ સ્વરૂપ બની ગઈ, બરાબર? તો પ્રકાશ સ્વરૂપ જ્યારે બની જાય છે પછી રંધ્ર, એને હું હોલ કહું છું, બારે કહું છું, કાણું કહું છું, ત્યાંથી બહાર નીકળે છે. અને એ સોહમરૂપી જે સુરતા બહાર નીકળી ગઈ એટલે સર્વસ્વ એને સોહમ જ સંભળાય અથવા ઓમકાર સંભળાય, બરાબર? એટલે એ સોહમ ઓહમમાં સમાઈ ગયો. હવે ઓહમમાંથી સોહમ કેવી રીતે આવ્યો અને સોહમમાં ઓહમ કેવી રીતે સમાણો એ પણ આપણે વાત કરી છે કે આપણે તમે ઓમકાર લખો, બરાબર? ઓમ લખો તમે, ઓમ, બરાબર? જેમ કે ઓ હ મ, આ તમે લખ્યું, બરાબર? રાઈટ? તો હવે પછી લખો સો હ મ, બરાબર? સોહમ લખ્યું. હવે સોહમમાંથી તમે સ અને હને હટાવી નાખો એટલે શું રહ્યું? ઓમ થઈ ગયો ને. સોહમમાંથી સ અને હને હટાવો એટલે ઓમ થઈ ગયો. તો એ ઓહમ અને સોહમ સરવાળે બે એક જ પાસા છે, પણ એ સોહમ જ્યારે ઓહમ સ્વરૂપ બની જાય છે ત્યારે ઓમકાર જે છે એને જ પરમાત્મા પણ કહેવાય છે, સર્વવ્યાપક છે, એને આત્મા પણ કહેવાય છે. આત્મા અને પરમાત્મામાં કોઈ લાંબો ફરક નથી, સરળ બે એક જ વસ્તુ છે, બરાબર? તો જેવી રીતે આપણે ઘણીવાર ઓમકારની પણ વ્યાખ્યા કરી છે, તગડો છે, એ ત્રણ લોક છે, પાતાળ, પૃથ્વીના આસમાન, અંડપિંડ, બ્રહ્માંડ, આ ત્રણ લોક છે. તગડો, એની ઉપર જે બીજ શક્તિ છે એ આત્મા છે, અને આત્માથી ઉપર જે શૂન્ય છે એ જ પરમ શૂન્ય પરમાત્મા છે, જે અક્ષરો જ નથી, કારણ કે શૂન્યમાંથી કોઈ અક્ષરો ન ઉઠે, પણ શૂન્યની પાછળ પણ એક શક્તિ રહેલી છે.
એને જ નિઅક્ષર કહેવાય છે, બરાબર? હવે કેવી રીતે છે જરા આપણે અહીં છે ને આપણે ખીમદાસ અને રવિદાસની વાણીનું પ્રમાણ લઈએ, પ્રશ્નો ઉત્તરનું, બરાબર? એનું પ્રમાણ લઈએ.
સંત ખીમદાસ અહીં રવિદાસને પ્રશ્ન કરે છે, એના ઉપરથી થોડું આપણે જાણીએ કે કહે છે કે કોણ શબ્દ છે ધૂન લગાવો. રવિદાસને ખીમદાસ પૂછે છે કે કોણ શબ્દ છે ધૂન લગાવો, મતલબ તમે કયા શબ્દ સાથે ધૂન તમારે લગાવો છો અને કોણ નામ નિર્ધાર્યા, કયું નામ તમે નિર્ધાર કર્યું છે, ધારણ કર્યું છે, બરાબર? તો ખીમદાસ રવિદાસ કો પૂછે કે માહી ખેલો છો કે બારા, કે તમે અંદર રમણ કરો છો કે બહાર રમણ કરો છો, તમે રમણ ક્યાં કરો છો એમ, દેહની અંદર કે દેહની બહાર? ત્યારે રવિદાસ જવાબ આપતા કહે છે કે સત શબ્દ સે ધૂન લગાવું, કે જે હું ધૂન લગાવું છું મારી સુરતાની, એ સત શબ્દ સે ધૂન લગાવું, એ જ સત્ય શબ્દ. અને ઓહમ નામ નિર્ધાર્યા, ઓહમ નામ નિર્ધાર્યા એટલે કે મેં ઓહમ જે છે એ સબ શબ્દ છે અને એને જ મેં નિર્ધાર્યો, નિશ્ચય કરી લીધો, નક્કી કરી લીધો, એને જ મેં ધારણ કરી લીધો. તો ઓહમ એ જ સતનામ થયું ને એમ, સત્યનામ, કારણ કે સત શબ્દ સે ધૂન લગાવું, ઓહમ નામ નિર્ધાર્યા, સરવાળે બે એક જ થાય ને કે સત શબ્દ સે હું ધૂન લગાવું અને ઓહમ નામ નિર્ધાર્યા, એટલે ઓહમ નામને નિશ્ચય કરી નક્કી કરીને એને મેં ધારણ કર્યું. આ અહીં ઓહમ કહો કે ઓમકાર કહો એ સત શબ્દ કીધો છે એને, બરાબર? તો ભવાનીદાસની વાણીમાં પણ ઘણા લોકો કહેતા હોય છે કે ભવાનીદાસ પણ આ ઓમકારને જ એક અક્ષર કહે છે. અસલમાં ઓમકારના અક્ષર ત્રણ થાય. ભવાનીદાસે એક વાણીમાં કહે જ છે ને કે 52 અક્ષર જો કોઈ બુજે ધરે એકનું ધ્યાન, બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ. ઘણા એવું કહેતા હોય છે કે એક અક્ષર ઓમકાર તરફ ઇશારો છે, પણ ઓમકારના અસલમાં ત્રણ અક્ષરો થાય, અ, ઉ અને મ, ઓ, હ અને મ, એમાંય થાય, ત્રણ અક્ષરો થાય, બરાબર? એટલે એને એક અક્ષર તો ન કહેવાય, પણ છતાંય ઘણા એવું કહી દેતા હોય છે કે ભાઈ અહીં કે ભવાનીદાસ બાપાએ ઓમકારને એક અક્ષર કીધો છે. ચલો બની શકે એ પણ, બરાબર? પરંતુ એક શબ્દ કહેવાય એને, શબ્દ કહી શકાય, કારણ કે અક્ષરો જોડીને શબ્દો બનતા હોય છે, બરાબર? તો આ જ રીતે હવે અહીં ઓહમ નામ નિર્ધાર્ય મતલબ ઓમકારની અંદર જ આ સોમરૂપી સુરતાને સ્થિર કરી છે એમ, બરાબર? તો રવિદાસ કહે ભાણ પ્રતાપે ઓહમ સોહમ સે અપારા.
પછી પાછું કે ભાઈ ઓહમ નામને મેં નિર્ધાર કર્યો, નક્કી કર્યો, નિશ્ચય કરી લીધો. પછી રવિદાસ કહે ભાણ પ્રતાપે કે ઓહમ સોહમ સે અપારા. પછી કે હું ઓહમ અને સોહમથી અપાર, એનાથી પાર વયો ગયો, અપારા. ઓહમ સોહમ સે અપારા. પછી ઓહમ સોહમથી પણ હું પાર ગયો, અપાર. એ અપારને જ નિઅક્ષર કહેવાય છે. અપાર છે ને એ જ નિઅક્ષર, જેનો પાર જ કોઈ આજ દી સુધી પામી જ નથી શક્યું. કારણ કે જે સોહમમાંથી ઓહમમાં ગયા અને ઓહમમાંથી લાસ્ટમાં એ ખુદનો સાધકનો પતો નથી રહેતો, એ સુરતાનો પતો નથી રહેતો, સુરતા પણ અહીં ખતમ થઈ જાય છે. ઓમ સોહમ સે અપારા. હવે એ આપણે એ જ ખીમદાસની રવિદાસની એક બીજી વાણી જોઈએ, બરાબર? ત્યારે એ શબ્દ વિશે જ બીજો પ્રશ્ન કરતા કહે છે ખીમદાસ કે કિતના લંબા કિતના ચોડા કિતના હે અનુમાના. ભાઈ આ કેટલો લાંબો છે, કેટલો પહોળો છે અને એનો અનુમાન ક્યાં સુધી આપણે કરી શકીએ, બરાબર? તો કૈસા રૂપ શબ્દ કા સંતો બતાવી દો કર ધ્યાના, કે આ શબ્દનું રૂપ કેવું છે તમે ધ્યાન ધરીને અમને કહો કે એ શબ્દનું રૂપ કેવું છે એમ. ત્યારે એનો જવાબ આપતા સંત રવિદાસ કહે છે રવિદાસ કે દ્વાદશ ઉંગલ બાહિર લંબા, દ્વાદશ અંગુલ બાહિર લંબા ચોડા હે સર્વંગા, જૈસા દીપક ધરિયા મંદિર મેં એસા શબ્દ કા રંગા. વાહ, શું કીધું? દ્વાદશ અંગુલ બાહિર લંબા એટલે કે 12 આંગળી બારો છે. દ્વાદશ અંગુલ બાહિર લંબા, તો દ્વાદશ અંગુલ બાહિર લંબા એટલે કે બાયણે 12 આંગળ એ લાંબો છે, બરાબર? ચોડા હે સર્વંગા, અને પહોળાય તો કે એની કોઈ માપી જ શકે નહીં, બધી જગ્યાએ સર્વંગા. એની પહોળાઈ તો લંબાઈ મપાય એમ જ નથી. આ તો ધ્યાન ધરનાર વ્યક્તિ કે ભાઈ 12 આંગળ બહાર ધ્યાન ધરે છે, બરાબર? શ્વાસ પણ આપણો 12 આંગળ સુધી બહાર જાય છે અને 12 આંગળથી અંદર આવે છે. અને ઘણા બધા એવું પણ કહેતા હોય છે કે આપણા મસ્તકથી ઉપર 12 આંગળ ઉપર ધ્યાન ધરો હવામાં, પણ એ બહુ કઠિન બાબત છે, પણ કોઈ વિરલો જ એમાં એ વિદેહ ધ્યાન કહેવાય છે, કોઈ ધરી શકે છે, કોઈ વિરલો જ, બરાબર? તો જૈસા દીપક મંદિર મેં એસા શબ્દ કરંગા, તો કે જેવો દીપક મંદિરમાં હોય દસમા દ્વારમાં, જેમ આપણે મંદિરમાં દીપક સળગાવતા હોય છે, ઘરમાં સળગાવતા એમાંથી પ્રકાશ પ્રકાશ પ્રગટ થતો હોય છે, બરાબર? તો એમ પ્રકાશ, કારણ કે આ દીપક તો જે છે ને આપણે જે ઘરે સળગાવીએ, મંદિરમાં સળગાવતો હોય છે, એ દીપકની નીચે તો અંધારું હોય, તમે જોઈ લેજો, દીવાની નીચે અંધારું હોય. કારણ કે એ દીવાની નીચે અંધારું એટલા માટે છે, અંધારું કોનું પડે છે? એ અંધારું દીવાના શરીરનું પડે છે.
બરાબર? અને એની અંદરથી જ્યોત નીકળે છે. એ જ્યોતમાંથી ઉપર ધુવાળો પણ નીકળે છે. એ ધુવાળો શું છે? એ મેલ નીકળી રહ્યો છે. એમ સર્વસ્વ મેલ જ્યારે ખતમ થઈ જાય છે, અહીં એ મેલ પણ ખતમ થઈ ગયો, બરાબર? તમામ કામ, ક્રોધ, લોભ, મદમોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, હે, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, હું, મેં મેં, આ બધો સર્વસ્વ મેલ પણ નીકળી જાય એ જ્યોતમાંથી. અને પછી શરીર પણ નીકળી જાય દીવાનું, એટલે માત્ર જ્યોત વધે ને. તો એવી જ રીતના દસમા દ્વારની અંદર એક જ્યોત કીધી છે, દરેક સંતોનો મત છે. એ જ્યોતને નથી વાટ કે નથી શરીર, બરાબર? દસમા દ્વારની અંદર છે એ. અને આપણે ઘણીવાર એ પણ કીધું છે કે એ જે જ્યોત છે, પ્રકાશ છે, એ જ્યોત એક, એ નથી કહેતા કે વીણ વાટે દીવો, જે ઘર હે મુવા પછી જવું એ ઘરને તમે જીવતા જુઓ, તો એ જ સુરતા ત્યાં સુધી પહોંચી શકે છે. હવે એ છે ને શરીરને ટચ નથી થતું. આ પણ મેં વાત કરી, તમે કોઈ પણ ડૉક્ટરને પૂછી લેજો. એટલે આપણા દસમા દ્વારની અંદર છે ને જે જ્યોત છે ને એ શરીરને ક્યાંય ટચ નથી થતી, બરાબર? કારણ કે એ એવી રીતની એની કમ્પ્લીટ ગોઠવણી છે કે શરીરને ક્યાંય જ્યોત ટચ જ નથી થતી, છતાં એ જ્યોત સળગી રહી છે. કારણ કે ત્યાં એ જે દીપક છે એને આ દીવાનું જેમ શરીર હતું, જેનું અંધારું હતું, એટલે ત્યાં એ શરીર પણ નથી. અને જે જ્યોતમાંથી ધુવાળો નીકળતો હતો, ધુવાળો એ મેલ પણ નથી, એટલે મેલ સાફ થઈ જાય, શરીર પણ સાફ થઈ જાય. એટલે એ જ્યોત પણ દસમા દ્વારની અંદર નિરાધાર છે, ક્યાં અડતી નથી. તમે ગમે તેને પૂછી જોજો ડૉક્ટરને, એટલે કહેશે કે હા, મસ્તકના મધ્ય ભાગમાં પોલાણવાળી એક જગ્યા છે, જ્યાં પોલાણ છે, ખોપરીની અંદર જ પોલાણ છે, અને એ પોલાણની અંદર જ જ્યોત છે. તો અહીં ચોખ્ખું કહી દીધું છે, બરાબર? હવે એ દીપક જ્યોત સ્વરૂપ બની જાય સુરતા, એટલે એ નૂરતા બની ગઈ ને, પ્રકાશ સ્વરૂપ. નૂર એટલે પ્રકાશ, એનો નૂરમાં તાર લાગી ગયો. સંતોનો મત નથી દીપક દેખ્યા માહી, એટલે દીપક એ જ આત્મા છે. દીપકને આત્માની ખાલી ઉપમા આપી છે, પણ આ દીપકને જ બધું હોય ને આ દીપકને કાંઈ નથી હોતું, બરાબર? તો ઓહમ સોહમ સે અપારા, તમે હવે કીધું કે ઓહમ સોહમની ઉપર અક્ષરની અક્ષર, બરાબર? તો અહીં સોહમને પણ શબ્દ કીધો છે, ઓહમને પણ શબ્દ કીધો છે, અને અક્ષર એ પણ શબ્દ જ કહેવાય છે. જેમ જ્યોત આત્માને શબ્દ પણ કીધો છે અને શબ્દને પણ આત્મા કીધો છે. બધું ઉલટા સુલટા જે આપણે વાત કરી કે એક સિક્કાના બે પાસા છે, એવી રીતના જ છે, બરાબર? તો હવે અહીં મૂળ મુદ્દો એ છે કે સોહમ કયો, ઓહમ કયો કે અક્ષર કયો. જેમ ગીતાના મત પ્રમાણે કે ક્ષર, અક્ષર અને પરમ અક્ષર, બરાબર? ક્ષર, અક્ષર અને પરમ અક્ષર. ક્ષરને જ 52 અક્ષર કીધા છે, અક્ષરને આત્મા પણ કીધો છે.
અક્ષરો મળીને શબ્દ સોહમ પણ બને છે, અક્ષરો મળીને ઓમ પણ બને છે, બરાબર? અક્ષરને આત્મા પણ કીધો છે, તો સોહમને આત્મા કહેવાય છે, ઓહમને આત્મા સર્વવ્યાપક કહેવાય છે, બરાબર? હવે એ ઓહમ સોહમથી ઉપર જે જાય છે, એટલે આપણે અહીંયા સોહમને પણ અક્ષર સમજશું, ઓમકારને પણ અક્ષર સમજશું અને અક્ષર એને આત્મા સમજશું. છર છર અક્ષર એ 52 અક્ષર, અક્ષર છર અક્ષર અને નિઅક્ષર. તો અહીં ક્ષર પુરુષ, અક્ષર પુરુષને પરમ અક્ષર પુરુષ ગીતાના મત પ્રમાણે. ક્ષર પુરુષને 52 અક્ષર સમજો, મન કેવું હોય તો કહી શકો. અક્ષર પુરુષને તમે આત્મા સમજો અને પરમ અક્ષર પુરુષને તમે નિઅક્ષર સમજી લ્યો. પરમ અક્ષર એટલે જ અક્ષરોથી ઉપર, અક્ષર જ નથી. નિઅક્ષર કયો, પરમ અક્ષર કયો, બે એક જ વાત છે. નિઅક્ષર એટલે અક્ષરો જ નહીં, પરમ અક્ષર એટલે અક્ષરોથી પણ ઉપર. તો એ આ એક ગીતામાં પણ મત છે કે મને એ શ્લોક બહુ યાદ નથી આવતો. અર્જુનને કહે છે કે અર્જુન, મુજ મંત્રમ એકો અક્ષર ઓમકારમ, કે મારો મંત્ર એક જ છે ઓમકાર. એટલે સ્વયં ભગવાન કૃષ્ણ આત્મા સ્વરૂપે કહી રહ્યા છે કે આત્મા પણ હું જ છું અને ઓમકાર પણ એ આત્મા જ છે, એ મારો જ મંત્ર છે. એમ બે એક જ છે. ઓમકાર કયો કે આત્મા કયો કે સોહમ કયો, સરવાળે બધું જો ભેગું કરીએ તો સરવાળે બધું એક જ આત્માના બધા નામ છે, અલગ અલગ ઉપમાતક નામ આપવામાં આવ્યા છે, બરાબર? પણ આ ઓમ સોમથી ઉપર એટલે મતલબ આત્માથી પણ ઉપર જવાની વાત છે. જેમ આત્મા સર્વવ્યાપક છે એમ ઓમકાર પણ સર્વવ્યાપક છે અને સોહમ પણ સર્વવ્યાપક છે. ઘણી વાણીઓમાં બોલી ચૂક્યો છું, બરાબર? સો અને હમ એ પણ આપણે સુરતા શબ્દ કીધી છે. તો ઓ એટલે પરમાત્મા, હમ એટલે હું, એ ઓમકારનો પણ સુરતાનો શબ્દ છે. ઓમકારને ગુરુ પણ કીધો છે, સોહમને શિષ્ય પણ કીધો છે. તો હવે જ્યાં નિઃ અક્ષર મતલબ અક્ષરો નથી, પરમ અક્ષર ગીતા મત પ્રમાણે મતલબ અક્ષરો પણ નથી, અક્ષરોથી ઉપર પરમ અક્ષર, પરમ અક્ષર મતલબ અક્ષરોથી ઉપર, ત્યાં પણ અક્ષરો નથી. તો આ જે વાત છે એ બ્રહ્માંડથી ઉપર જવાની વાત છે, આસમાનથી ઉપર નહીં હો. આસમાનથી ઉપર તો બ્રહ્માંડ છે. આસમાન તો તત્વમાં આવે છે, આકાશ તત્વ, જેમ કે ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ તો પાંચ તત્વોમાં આવે, પણ આકાશથી ઉપર બ્રહ્માંડ છે. તો પિંડેસો બ્રહ્માંડ એમાં આપણે વાત કરી ગયા છે કે ભાઈ 24 તત્વ અને 25મો આત્મા. તો એમ આત્મા જે છે એ બધાથી ઉપર છે, બરાબર? હવે અહીં એ બ્રહ્માંડથી પણ ઉપરની જે વાત કરી છે કે બ્રહ્માંડથી ઉપર એક વાણીમાં બોલી ગયો છો કંઈ છે જ નહીં.
બ્રહ્માંડથી ઉપર ત્યાં પ્રશ્ન જ ન કોઈ ઉઠાવી શકે કે ભાઈ બ્રહ્માંડથી ઉપર શું છે? તો બ્રહ્માંડથી ઉપર કાંઈ છે જ નહીં, ત્યાં પ્રશ્ન જ ઉઠતો નથી. તો એમ નિ અક્ષર જે છે તે આત્માની ઉપરની વાત છે, પણ આત્માની ઉપર કાંઈ છે જ નહીં એટલે નિઅક્ષરની આ જે નિઅક્ષરનો અર્થ જ છે કાંઈ કોઈ વસ્તુ છે જ નહીં, શબ્દ નથી, સુરતાય નથી. આનો અર્થ આ જ થાય છે. એનો અર્થ છે આત્મા સર્વવ્યાપક છે, ઓમકાર જ સર્વવ્યાપક છે, સોહમ જ સર્વવ્યાપક છે, તો એ જ પરમાત્મા છે. પણ એ આપણે વાત કરીએ છીએ કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી તમે પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી શકો છો. હવે આત્માની જે સુરતા નીચે શરીરમાં છે એ પણ વાત કરી છે, એ સુરતાને ઉઠાવી અને દેહથી વિદેહ કરે એટલે દેહથી વિદેહ સુરતા હોય જાય આ આત્માની, ન્યા શબ્દ જે ગાજી રહ્યો છે સોહમ કયો કે ઓહમ કયો, બધું એક જ વાત છે. ઘણા ગુપ્ત શબ્દ કહે છે, ભાઈ ગુપ્ત શબ્દ નથી, આ જ છે. ઓમ સોમથી ઉપર કોઈ બીજું કોઈ નામય નથી ને કોઈ શબ્દય નથી. તો ન્યા ધ્યાન ધરો, મતલબ એને જ દેહથી વિદેહ કહેવાય છે કે સુરતાની આત્માની જે સુરતા છે એ શરીર તરફ વળી ગઈ છે અને એ આત્મા સુરતાને ઉપર ઉઠાવે, દેહથી વિદેહ થાય, એટલે વિદેહ જે શબ્દ ગાજી રહ્યો છે એ સોમ શબ્દ કયો કે ઓમ શબ્દ કયો, ત્યાં સુરતા સ્થિર થઈ જાય એટલે અહીં આત્મ સ્વ પરમાત્મ થઈ જાય છે, એમ એ અવસ્થા છે. તો હવે આ અંદર પ્રવેશ કરવો ને એ ભગત આ વાતો એ તો સમજાય એમ જ નથી, બરાબર? વાતો એ શું કરશું આપણે, સમજણ આપીએ પણ સમજણ લીધા પછી આચરણમાં લઈને ઘર સુધી ચાવવું પડે છે. આખી જિંદગી કથણી બકણી કરશો તો આનો કંઈ પાર નહીં આવે, કારણ કે વાણી અને પાણીનો પાર નથી, આનો પાર આવે એમ જ નથી. તમે ગમે એટલી મહેનત કરો. તો મારો તો કહેવાનો અર્થ એક જ છે કે ભાઈ પ્રેક્ટિકલ કરો, હાલો રસ્તે હાલો, અભ્યાસ કરો, પછી તમે અનુભવનગરમાં જાઓ, બરાબર? તો હવે તમે ન બોલશો કાંઈ, તમારા પ્રત્યે આશા રાખું છું કે બધું સમજાઈ ગયું હશે, બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.